આજના આ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે આપણે AI સાથે વાતચીત કરવાની રીતને જ બદલી નાખવાના છીએ.
ક્યારેક એવું બન્યું છે કે એઆઈને કંઈક મોટું કામ સોંપ્યું હોય અને જવાબમાં એવું કંઈક મળ્યું જે બિલકુલ કામનું જ ન હોય? હા, આવું આપણા બધા સાથે થાય છે. પણ ચિંતા ના કરો, આનો એક પાક્કો ઉકેલ છે.
તો આજે આપણે શું જોવાના છીએ? પહેલાં તો એ સમજીશું કે પ્રોમ્પ્ટિંગમાં સમસ્યા શું છે. પછી એક સરળ શરૂઆત કરીશું આરટીએફ સાથે અને પછી લેવલ અપ કરીશું CREATE ફોર્મ્યુલાથી. એ ફોર્મ્યુલાને ઊંડાણપૂર્વક સમજીશું અને છેલ્લે બધું એકસાથે જોડીને જોઈશું.
તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે મોટાભાગના AI પ્રોમ્પ્ટ્સ કેમ નિષ્ફળ જાય છે.
જો, ઘણીવાર પ્રોબ્લેમ એઆઈનો નથી હોતો. પ્રોબ્લેમ હોય છે આપણા પૂછવાની રીતમાં. અસ્પષ્ટ સૂચનાઓ, જૂની માહિતી પર આધાર રાખવો અથવા એક જ પ્રોમ્પ્ટમાં બધું જ પૂછી લેવું, આ બધી ભૂલોને કારણે જ આપણને જોઈતા જવાબો નથી મળતા.
પણ આ બધી સમસ્યાઓનો એક ખૂબ જ સરળ ઉપાય છે અને એની શરૂઆત થાય છે એક સિમ્પલ ફોર્મ્યુલાથી, આરટીએફ. આ સારા પ્રોમ્પ્ટિંગનો પાયો છે.
આરટીએફ આ કોઈ જટિલ કોડ નથી. એનો સીધો સાધો અર્થ છે રોલ, ટાસ્ક અને ફોર્મેટ. એટલે કે ભૂમિકા, કાર્ય અને ફોર્મેટ. બસ આ ત્રણ વસ્તુ યાદ રાખવાથી AI સાથેની વાતચીતમાં જબરદસ્ત સુધારો આવી શકે છે.
આ કામ કેવી રીતે કરે છે? બહુ જ સરળ રીતે. પહેલું, એઆઈને કહો કે એની ભૂમિકા શું છે, જેમ કે તમે એક અનુભવી પ્રોજેક્ટ મેનેજર છો. બીજું, એને ચોક્કસ કાર્ય આપો, જેમ કે આ પ્રોજેક્ટના સંભવિત જોખમો શોધી કાઢો. અને ત્રીજું, કહો કે આઉટપુટ કેવું જોઈએ, જેમ કે આ બધી માહિતી એક ટેબલ ફોર્મેટમાં આપો. બસ આટલો જ, ત્રણ સરળ સ્ટેપ્સ.
હવે આરટીએફ રોજિંદા નાના મોટા કામ માટે તો એકદમ પરફેક્ટ છે. પણ જ્યારે કોઈ મોટો અને જટિલ પ્રોજેક્ટ હોય ત્યારે શું? ત્યારે આપણને કંઈક વધારે પાવરફુલ જોઈએ અને ત્યાં જ આવે છે CREATE. આ CREATE Formula એક એડવાન્સ ટેકનિક છે. સમજો કે આ પ્રોફેશનલ્સ માટેનું ટૂલ છે. આ આરટીએફ પર જ બનેલો છે, પણ એને છ અલગ અલગ ભાગમાં વહેંચીને પ્રોમ્પ્ટને વધુ મજબૂત બનાવે છે.
તો ચાલો હવે આ CREATE ફોર્મ્યુલાને એક એક કરીને સમજીએ. એના દરેક અક્ષરનો શું મતલબ છે અને એ કેવી રીતે એક શક્તિશાળી પ્રોમ્પ્ટ બનાવે છે એ જોઈએ.
શરૂઆત કરીએ સીથી. સી એટલે કેરેક્ટર, એટલે કે પાત્ર. અહીં આપણે એઆઈને માત્ર એક ભૂમિકા નથી આપતા, પણ એક આખું વ્યક્તિત્વ આપીએ છીએ. દાખલા તરીકે એવું કહી શકીએ કે તમે એવા પ્રોજેક્ટ મેનેજર છો જેને પોતાના કામ પર ખૂબ ગર્વ છે. આનાથી એઆઈના જવાબમાં ઊંડાણ આવે છે.
પછી આવે છે આર, એટલે કે રિક્વેસ્ટ અથવા વિનંતી. આ આપણા પ્રોમ્પ્ટનો મુખ્ય ભાગ છે. અહીં આપણે એકદમ સ્પષ્ટપણે કહેવાનું છે કે આપણને બરાબર શું જોઈએ છે. કોઈ ગોળ ગોળ વાત નહીં, સીધી અને ચોક્કસ માંગણી.
આગળ છે ઈ, એટલે કે એક્ઝામ્પલ્સ, ઉદાહરણો. અને આ સ્ટેપ ખરેખર ખૂબ જ મહત્વનું છે. એઆઈને ઉદાહરણ આપીને આપણે એને બતાવી શકીએ છીએ કે સારું કામ કેવું દેખાય છે. કોઈ ટેમ્પલેટ કે જૂનો રિપોર્ટ અપલોડ કરીને પણ સમજાવી શકાય છે.
હવે આવે છે એ, એડજસ્ટમેન્ટ્સ, એટલે કે ગોઠવણો. આને તમે નિયમો કે સીમાઓ કહી શકો. અહીં આપણે નક્કી કરીએ છીએ કે AI એ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, જેમ કે ટોન કેવો હોવો જોઈએ, કઈ માહિતીનો સમાવેશ ન કરવો અથવા કોઈ ચોક્કસ નિયમોનું પાલન કરવું.
પછી છે T, types of output, આઉટપુટનો પ્રકાર. અહીં આપણે ફાઇનલ રિઝલ્ટ કેવું દેખાવું જોઈએ એ નક્કી કરીએ છીએ. શું એ એક ટેબલ હશે, એક લાંબો રિપોર્ટ હશે કે પછી 500 શબ્દોનો સારાંશ, બધું જ અહીં સ્પષ્ટ કરી શકાય.
અને સીએટનો છેલ્લો અક્ષર છે ઈ, ઇવેલ્યુએશન, એટલે કે મૂલ્યાંકન. અહીં આપણે એઆઈને જણાવીએ છીએ કે એના કામને કયા માપદંડો પર માપવામાં આવશે, મતલબ કે સફળતાની વ્યાખ્યા શું છે. આનાથી એ સુનિશ્ચિત થાય છે કે આઉટપુટ વ્યાપક, સચોટ અને ઉપયોગી હોય.
તો ચાલો, હવે આપણે આ બધું એક સાથે મૂકીને જોઈએ. આરટીએફ અને ક્રિએટ જ્યારે વાસ્તવમાં ઉપયોગમાં લેવાય ત્યારે એમનામાં શું ફરક પડે છે? એક પ્રેક્ટિકલ ઉદાહરણ જોઈએ.
તફાવત એકદમ સ્પષ્ટ છે, ખરું ને? ડાબી બાજુ આરટીએફ પ્રોમ્પ્ટ છે, સાદો અને સીધો, અને જમણી બાજુ છે ક્રિએટ પ્રોમ્પ્ટ. ક્રિએટ પ્રોમ્પ્ટમાં કેટલી બધી વિગતો, કેટલું બધું સંદર્ભ અને કેટલું નિયંત્રણ છે. એ ખાલી એક સૂચના નથી, એક સંપૂર્ણ બ્રીફિંગ છે.
અને આ પ્રોમ્પ્ટના પરિણામોમાં પણ એટલો જ મોટો ફરક દેખાય છે. આરટીએફ એક સામાન્ય યાદી આપે છે, જ્યારે ક્રિએટ એક વિગતવાર, વ્યવહારુ અને તરત જ ઉપયોગમાં લઈ શકાય એવી યોજના આપે છે, જેમાં બફર ટાઈમ જેવી નાની નાની બાબતોનું પણ ધ્યાન રખાયું છે.
તો આનો સાર શું છે? સાર એ છે કે દરેક કામ માટે યોગ્ય સાધન વાપરવું જોઈએ. જો કોઈ સીધું, સરળ અને ઝડપી કામ હોય તો આરટીએફ બિલકુલ યોગ્ય છે. પણ જો કામ જટિલ હોય, જેમાં વિગતોની જરૂર હોય, તો ક્રિએટનો કોઈ વિકલ્પ નથી.
અને એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. સારું પ્રોમ્પ્ટ એન્જિનિયરિંગ એ એક સતત ચાલતી પ્રક્રિયા છે. પહેલી જ વારમાં પરફેક્ટ પ્રોમ્પ્ટ બને એવું જરૂરી નથી. એઆઈના જવાબોના આધારે આપણે આપણા પ્રોમ્પ્ટ્સને સતત સુધારતા રહેવું પડે છે.
તો હવે એઆઈ સાથે વાતચીત કરવાની આ નવી કળા શીખ્યા પછી તમે તમારા કામને વધુ સારું બનાવવા માટે આ સ્ટ્રક્ચર્ડ પ્રોમ્પ્ટિંગનો ઉપયોગ કેવી રીતે કરશો? સાદી સૂચનાઓ આપવાનું છોડીને હવે એક નિષ્ણાતની જેમ પ્રોમ્પ્ટ બનાવવાનો સમય આવી ગયો છે. અને પછી જુઓ, એઆઈ કેવા અદ્ભુત પરિણામો આપે છે.